S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Ahmedabad માં પ્રિઝમેટિક ઇવેન્ટ્સ દ્વારા 2 દિવસીય ફેશન એક્ઝિબિશન. આગામી સમયમાં નવરાત્રિ, દિવાળી જેવા તહેવારો આવી રહ્યા છે, જેથી અમદાવાદીઓને ફેશનની દુનિયામાં અવનવી પ્રોડક્ટ મળી રહે તે હેતુથી Ahmedabad ના બોપલ આંબલી રોડ પર આવેલા અલમીરા લક્ષ ગેલેરી ખાતે તારીખ 2 અને 3 સપ્ટેમ્બર દરમિયાન ફેશન એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે.
પ્રિઝમેટિક ઇવેન્ટ્સ અને મંડલા ભેગા થઈને અમે અહીંયા અલમીરા ગેલેરીમાં એક એક્ઝિબિશનનું આયોજન કર્યું છે. અહીંયા આગળ અમારી પાસે 12 ડિફરન્ટ બ્રાન્ડ્સ છે, જેમાં chaniya choli, casual wear, German silver jewellery, pure silver jewellery, બધું જ અમે કવર કરેલું છે. હોમ ડેકોર અને હોમ બેકર્સ પણ છે. તો વન સ્ટોપ ડેસ્ટિનેશન છે કે તમે અહીંયા આવો અને તમને બધું જ મળી જશે. અમારી જ્વેલરીમાં તમે જોઈ શકો છો કે જે જર્મન સિલ્વરની જ્વેલરી છે એ એકદમ સિલ્વર લુક્સ લાઈક છે, જેમાં તમે સિલ્વર હવે ના તમે કેરી કરતા હોય નવરાત્રિમાં તો તમે આ પહેરી શકો છો અને જે એકદમ પ્યોર સિલ્વર જેવું લુક આવે છે. અને એના સિવાય આપણી પાસે ડેલી વેરમાં પહેરવા માટેની પણ જ્વેલરીઝ છે, જે તમે ડેલીમાં પહેરો તો બી બ્લેક નહીં થાય, એન્ટી ટાર્નિશ આવશે.
We have so many products. We are in baking, so આપણી પાસે આ અમારી મસ્ટ ટ્રાય રેસીપી છે, સેવરી ફ્લેવર છે, so you can try and tell me how it is. આપણી પાસે બ્રાઉનીઝ છે, એમાં બે ત્રણ વેરાયટીઝ છે, ટી કેક્સ છે, કપ કેક્સ છે અને ઓફકોર્સ ડોનટ્સ છે. અને અત્યારે હેલ્ધી વર્ઝનનું બહુ છે, તો હેલ્ધી વર્ઝનમાં બી આપણી પાસે બ્રાઉની છે, ઓલ્સો ટી કેક્સ છે અને completely sugarless, gluten free. So yes, you can come and visit us.
આ એક્ઝિબિશન પ્રિઝમેટિક ઇવેન્ટ્સ અને મંડલા દ્વારા પ્રથમવાર Ahmedabad માં યોજાઈ રહ્યું છે. એક્ઝિબિશનમાં ડિઝાઇનર જ્વેલરી, ડિઝાઇનર chaniya choli, casual wear, home decor, અવનવી કેક જેવી અનેક અનેક પ્રોડક્ટ અમદાવાદીઓને જોવા મળશે. નવરાત્રિ અને દિવાળીના તહેવારો માટે અવનવા ડિઝાઇનર કપડાં અને દાગીના અનેક શ્રેણી ઉપલબ્ધ છે. દિવાળીના મોસમમાં માટે કોર્પોરેટ ગિફ્ટની વિશાળ શ્રેણી આ એક્ઝિબિશનમાં જોવા મળનાર છે.
મારું નવરાત્રિ કલેક્શન આ બહાર આવી ગયું છે 2024નું. એમાં અમે બે નવા નવા ટાઈપના પેટર્ન્સ, નવા નવા ટાઈપના મટીરિયલ, કોટન છે, મસલિન સિલ્ક છે, મલ સિલ્ક છે, બધા બેઝિક મટીરિયલથી લઈને હેવી મટીરિયલમાં અમે કસ્ટમાઇઝ કરીએ છીએ. ડિફરન્ટ ડિફરન્ટ કલરમાં બી હું કસ્ટમાઇઝ કરી આપું છું. 10 વર્ષથી અમે આ ધંધામાં કામ કરીએ છીએ, એટલે અમારો એક્સપિરિયન્સ પ્રમાણે તમને અમે જે પ્રમાણે ડિઝાઇન જોઈતી હોય એ પ્રમાણે અમે આપીએ છીએ. નવરાત્રિમાં ચણિયાચોળી સિવાય પણ તમે અમારા ડ્રેસીસ બી નવરાત્રિમાં પહેરી શકો, એ પ્રમાણે પણ અમે ડિઝાઇન કરીએ છીએ અને હું બધા બધા ટાઈપનું કસ્ટમાઇઝ કરી આપું છું. Thank you.
मुझे 20 साल हो गए हैं काम करते हुए। We are into women's wear clothing. We use a lot of satin silks, crush cottons, mulmals, and I'll just show you round the collection. एक बार कलेक्शन दिखा देती हूँ आपको। इस तरह के कोऑर्ड पीसेस होते हैं। We make a lot of kaftans. We do a lot of tops, western tops as well. और हमारा इंस्टाग्राम पेज है poojasethi.in। आप उसमें जाके हमारे कलेक्शंस देख सकते हैं and you can get in touch with us for any orders that you have.
આ 2 દિવસીય ફેશન એક્ઝિબિશનમાં અમદાવાદીઓ દ્વારા તૈયાર કરાયેલા તાજગીપૂર્ણ રીતે બનાવાયેલા ટ્રેન્ડ જોવા તૈયાર રહો. એક્ઝિબિશન અંગે પ્રિઝમેટિક ઇવેન્ટના વૈદેહી દવેએ જણાવ્યું હતું કે Ahmedabad માં પ્રથમવાર એક્ઝિબિશન યોજાઈ રહ્યું છે, જેનો મને ગર્વ છે. આ એક્ઝિબિશનમાં 12થી વધુ એક્ઝિબિટર્સ પોતાની અવનવી પ્રોડક્ટ લઈને આવી રહ્યા છે. મંડલાના બ્રિજલા શાહે જણાવ્યું કે રાજ્યની મહિલા આગળ વધે અને તેવા ઉમદા આશયથી આ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. તો ચાલો અમદાવાદીઓ, તારીખ 2 અને 3 સપ્ટેમ્બરે Ahmedabad ની અલમેરા ગેલેરીમાં. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.